મેલ દે, ભેહો પડી નાખી છે. હવે ખરા ઈંડા પડ્યા તો ઈંડા હવે થોડા ખંચેરી અને હવે બે દાડા પાછા કઢાઈ નાખવા, એટલે થોડો ખંચેરી નાખે, લાખો વગર કાઢી નાખો, બે દાડા કઢાઈ નાખું. હવે ઉતરાણ આવવા થઈ ગયા અને પાછા મારી ઈંડોમાં દોરામાં બોરા ભરાઈ જાય તો સારું હતું, લોચા પડશે. કયો લાકડા બહુ થઈ ગયો હો, આ લાકડો બાકડો બહુ થઈ ગયો. હવે બે દાડા કઢાઈ નાખવા, ઈંડાના ભાવે પાછા પેલા એવા હા ખંચેરી નાખવા દે એટલે પતી જાય થોડું. આ છોકરો પાછા ઝપશે ને, નકર ઈંડા તો મારે તો પેલે અમારે ભર થઈ જાય, બધા સરખા થઈ જાય સારું ને. તો ઉતરાણ પહેલા બધું પતી જાય તો મારે ચિંતા નહીં. આપણે તો પતંગ પતંગ ચગાવે તો વાંધો ના આવે ને. તાણ બીજું તો બસ કરીશું કયો, આટલું પતી જાય ને કોમ તો સારું કયો. ઝડપી તો મારે નવરો થઈ જાઉં, દારિયો કરવો પડશે, એકલો તો પહોંચી વળે એવું નહીં. હું કયો જે થવું થાય હેડો, મને તો પેલા ખાઈ આવે ને પછી આવીને બધું થવા જે બધું કોમ બધું પછી થાય, પેલા ખાઈ લે છે તાણ વળી. આ લીલા એમના પડ્યા, પેલા બટકુજીના એમના ચરના પડ્યા, એ કોઈ જોવા આવતા નહીં. આ પછી ઉત્તરાયણમાં શું આવે, દોરા બોરા વેટાઈ જાય તો હમણાં તો પછી હલવાડ થવાનો ને. આ હમા કાઢીને પેલા લાકડા કાઢીને કઢાઈ નાખા સારું. મારે પેલા બોલે જઈને બેહા દે, ઓટલે બેહું ઘડીક, થોડા ઓટલે જઈને બેહા દે ઘડી ઘડી થાક્યો પાછા. આય બધું રમણ ભમણ કરી નાખ્યું કયો હોય, પણ ઊંઘ એવું રાખતા નહીં.
આ પતંગ આયો. મારા હાથમાં આવ્યો, મારા હાથમાં આવ્યો.
અરે આ છોકરા આયા ઉતરાયણ આવીને જો ભાગી રહ્યો છું તો ઉતરાયણ પેલા જ ઉતરાયણ તો આવ્યો પછી ભાગો કે પતંગ પતંગ કરી રહ્યા કે લ્યા ચકડા વાખે તો હાથ પર ભાગી જાય લ્યા, ખબર પડે કે નહીં પડતી તમારે લ્યા? શું કરો તમે આવું?
ના, નહીં ખબર પડી.
ચમ તો ખબર પડી જુઓ તો વાત કરો. ઓમાય ઓમાય તું ઓય ઓમાય ઓય ઓય, આ તો દોરાય નહીં ખબર પડે તને?
હું કા આવું?
ઉતરાયણની હજુ ઘણી વાર હ. અને ચોક પરસો ભાગી જાવ તો તૂટી જાવ, આ પગનો પગ ભાગી જાય તો હું ઉતરાયણ છે કરશો તમે?
આવ સોમા કાકા, મને દોડ.
હા, દોડવાનું નહીં, શું કીધું? અને બહુ તો દોડવાનું નહીં, તો ધ્યાન રાખવાનું બરોબર. જો રોડ પર પછી તો પગ પગ સોલાઈ જાય, ભાગી જાય, એના કરતા પત્તા પપ્પાને કહે છે પતંગ ફિરકીના ધાબા પર ચગાવવાના. હો જો હાચવવાનું, શું કીધું?
સારું.
હા, હું બેહું તો હેડો આરામ કરું હોય.
ખરેખર ઉતરણ નજીક આવી છે અને ખસફસ ને ફસફસ લેવા જવાનું છે, એટલે બજાર જઈને ના હોય તો લઈ આવું. આ સોમાજી બેરા હોય ને તો જીએ બે જણા ગાડ. સોમાઈ
હા, આવો આવો બટકુજી, આવો આવો આવો, આવો આવો આવો.
જવું નહીં બજાર સાઈડ યાર.
બધા જાવ ફૂલ આવવાનું બજારથી.
હોવે. પેલું ફસફસ ખસખસ.
ખાસ કરીને લાડવાનો સામગ્રી.
ઓ
હા હા, તો હું
લેવા જઈએ આપણે.
બે મોબાઈલ લઈને જવું એટલે હું જો પેલા એમના ખંચેરીના લોખા બોખા કાઢીને આવ્યો, બરોબર?
ઓ
મને હારી ભૂખ લાગે, તમારે કોઈ ખવડાવવું પડે તો હું આવું, નકર ના આવું.
એ તો ખવડાવીએ છીએ, તમે હેડો જ કરાવીએ.
પછી જો એને ફરી ના જાય, ચોખ્ખી વાત છે આપણા જોડે તો.
અલે યાર યાર શું ફરી જઈએ તમે યાર, હેડો ના ખાલી ગોટા બોટા ખવડાવી દેવું હોય તો બીજું હા હા, તમે બાજુ છે ખવડાવી દો.
વાહ, ગોટા તો ના મેળાવે યાર, ગોટા મેં નહીં આવે. હા, મને ભાવે જ ખવડાવવું પડે.
હા, પૈસા તો ઓછા છે અમારે.
બાઈક તમે લો, હું લે, મારું લો,
તમારું બાઈક, તમે બાઈક તો અમારું, તમે તો આયા નહીં યાર.
એવું કરશો? પેટ્રોલ મારું ને બાઈક મારું, બધું મારું.
હા તો નહીં ખવડાવતા યાર.
એટલે બટકુજી, તમને બાઈક ફાવતું હોય તો ચલાવી લે તમે.
એ પગે નહીં પગતે, બાઈકે ફાવતી નહીં, તાન તો લાયા નહીં બાઈક.
એટલે બધા જવાનું હોય સારું તો આમ ફરવાનું બધું સારું, મજા આવી જાય. હવે બાઈક બાઈક ચલાવવાનું ઉકલતું જ નહીં તમને.
પગ નહીં પગતા આપણે.
તો થોડું ખો બોન બોન મીટર પીવો તો તમારું લોબા થો, વાત કરો હતી.
હવે ઉંમર પતી જાય તો છીએ લોબા.
તાણ વળી પેટ્રોલ નખાવવું પડશે
એ તો અત્યારે એટલું નહીં લાગતા કુ.
તો પેટ્રોલ તો સા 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 બે બે.
હા હા,
અલે આ કેવી રીતના બેહો તમે યાર?
અરે આવડી ઈ ગઈ તો બે યાર.
ના ભાઈ, તમારો વરણ મજબૂત પ્રમાણે તો બધા બેહો યાર, વાત કરો છે.
જવા જો. હા, જવા
તાણ વળી
કબૂરજી તો શોખ છે પતંગ ચગાવવાનો. લે હજે કેમાં દાદા પેલા ચગાવ અપ્પા જાહે.
લાવો.
તું ટીંગુ હોય ઉભો થઈ જા. તું બૂમ પાડજે કાપી લે. તું જો ખાલી બૂચ બૂચ કાપું.
કાકા જાગો.
અપાવો કેમ અપાવો. બીજી વાર અપાય સાત પી જાય.
કેવી મેલું છું કાકા, ઉભા રહ્યો.
તૂટી ગયો પતંગ આપણો.
લે મેલું.
લે મેં લાયો.
હા, મેલાયો મેલાયો.
આ હા ચગી ગયો. એ હે ટીંગુ લોચા મારે લે.
ચાલ
પતંગ પડ્યો વાળમાં.
અરે મોટર આવો.
લે આ રોડ વચ્ચે હા દોયરો. લે કોઈનું ઘર બરુ ના કપાઈ જાય, જલ્દી વખોડવાનું કરવું પડશે.
ખેંચો ખેંચો ખેંચો.
લે આ ભરાઈ ગયો.
લે તોરો લે.
લે બાઈક આવી લે.
અરે યાર યાર યાર, સોમાજી હું કરી તમે?
લે આ જલ્દી દોડો છોકરો.
લે કાકા, હા હા, કિયાનું દોયરું આવ્યું લે.
લે આ કોણ હાલે?
લે કોણ હતું?
લે આ તો સોમુ હાલે.
લે સોમા કાકા નું કર.
લે આ લોહી લે.
સોમાજી લે તારી.
એ હય લે આ લોહી આવી લે અમને તો.
હાય યય, કોને કર્યું? લે તારી દોરી બોરી અંતે જતી રહ્યો.
પતંગ ના પતંગ કિયા ચગાવવા લે.
શીખર
આપણે જ ચગાવતા હતા અમે.
કયો હતો? તમે હતા હેજી હેજી સોમાજી ને શું કર્યું? મેલી જોજો.
કાકા, તમે એવું કર્યું યાર.
જતો રહ્યો હું.
એ હય જતા રહ્યા તો.
હા હા, કાકા, બધું ઊભું કરવા જ કર્યા તમે હું એમની રોવા.
અલ્યા લ્યા, ઉભું કર, જલ્દી ઉભું કરા લે.
ખરેખર બજાર જવાનું તો
અલ્યા, મારી ઉંમર બાપા, ઊભું કર.
બાઈક ઊભું કરો કાકા.
લ્યા, જતા રે લે. લ્યા, સોમન જતા.
ગોળી કરો, ગોળી ગોળી. લે તારી
રૂમાલ લાવો લે.
રૂમાલ લઈ જતા રહ્યા.
જતા રે.
અમે બે જણે બજાર જતા જતા રહ્યા તું યાર.
જતા રે લે.
જતા રહ્યા કાકા. અબુજી ભારે હું જોઉં.
એ
અલે કાકા, હાથમાં આવી લાગા. કાકા, હાથમાં આવી લાગા.
લે લે લે, જાગે લે આ તો.
લે તારી.
એટલે આ દોરી યાર ભૂઈ પડે, ચક્કર આવી યાર. આ દોરી બાજી એવું કર્યું બધું આ યાર.
લ્યા,
લે માજી.
મરી નતા ગયા તમે?
મળે નહીં. આ બાજુ તો દોરી આવી હતી, આ પડે ભૂઈ યાર.
લોહી લવન થઈ ગયા.
આ અબુજીએ કર્યું, અબુજીએ.
લોહી આવ્યો. અરે આ વાહ, ઓલે આ
પતંગ ચીકર ચિયા ચગાવવા નાના.
સિગર એ તમે હોની યાર, ભાઈ યાર, સાઈડ થઈ ગયો યાર.
લોહી આવ્યો.
આ જુઓ કાકા, જુઓ ખાલી.
દવા કરાવો યાર, આ તો મને બહુ દુખાય યાર.
દુખાયા?
અહીંયા દુખાય મને, ચક્કર આવે.
કાકા, લઈ જાઓ જલ્દી જલ્દી, બિહારી લઈ જાઓ.
અહીં મને ચક્કર આવે યાર, ચક્કર આવે.
અબુજી, બેસી જજો આપણે.
પાણી બતાવી લે
દવાખાને
પાણી પાણી
કેમાં પાણી પાણી બતા જા.
લઈ જાઓ પછી.
ચક્કર આવે.
અરે દારૂ પીવું કરે યાર. એ
તને મજાક ઉકલે છે લે.
અરે અબુરિયાનું કામ હતું, એના બોરે જવા દે એટલે ફટાફટ પેલું બજારમાં જવાનું હતું ને તે જઈને આવું ફટાફટ. એટલે અબુરિયાને હોય શું કરવા માટે રસ્તા વચ્ચે હોય?
ચક્કર આવે લે તો.
એ અબુરિયા આવું કરવા લે, આનું ઘરું ચમ આવું લોહી લોહી કર્યું હોય?
બાઈક ઉપર બેહારી દવાખાને લઈ જવા.
આર્યા પડે બાઈકમાં
કાકા, પાણી જ નહીં ને.
ચીપ પડ્યા લોહીરો વાગ્યું કુ?
દોયરો આવી ગયો હોય પડાતા લોબા થઈને
હવે
પતંગ કોણ ચગાવતું પતંગ?
આટલું ઉતરી ગયો. મય દવાખાને લઈ જવા.
એટલે સોમાજીને ખબર નહીં પડતી ઉતરાયણ આવી કે હરિયું બરિયું ના લગાવી દેવું પડે હતા.
હરિયા નહીં ને ખાતા પા પતંગ ને
આ પતંગ કોણ ચગાવતું હોય?
ખબર નહીં હવે.
તું ગોમ ગયેલો તું જ હોય ખેતરમાં, બીજું કોઈ ના હોય.
પોતે પોતે ચગાવો પણ બીજો નો માલે આઈ ગયા.
મને તો શોખ હે યાર, ચગાવ હું તો
સુધરા કે યાર. એટલે થોડા કોઈ પણ આગું થોડું ચગાવાય, રોડ આગળ ના ચગાવાય યાર.
રોડ ઉપર તાન ચો જાય યાર.
હવે આમ રહી ગયો ને મોં મરી જાય કાંટા હોય તો યાર.
અમાર ચો ધાબો હાથે ચડા ઉપર ચગાવવા.
અરે અબુજી યાર, હમણાં કેટલું લોહી બોય આવે યાર. લાવો ને ચાવી તમારા બાઈકની
અલે
જોન લોહી લોહી થઈ ગયું.
ચાવી લેવા, હું તમારે લઈ જાઉં, તમે બેસી જજો.
એ ચાવી ભરાયેલી જ છે.
બે જજો.
બસ પછી પહાડ લઈને બેસી જાઓ.
હું બી આવું લે, આગળ નહીં યાર તું આગળ બચકું.
હેલો જલ્દી તાર.
મારે બાજુ જવાનું છે.
લે હું એટલે જાતે ના બે હાય
હા હા હા.
અને ટીમ લેવાની
તારા હું નહીં બે તો
કાકા કાકા, અમે જઈએ ઘરે તાન.
તું દોયરા લઈને પહોંચજે એમ કેતો ને.
સારું.
હું ચગાવતો તો એમ ના કેતો.
એટલે ખબર નહીં પડતી તાર રસ્તા વચ્ચે ચગાવાય.
એ હા,
મને ફરી વર્ષે આર્યા
ચાલુ જ નહીં થતું.
લે પિંકુ, કાકા લઈ જાય તો કાકા નો કેસ નહીં થાય કલ. લે કાકા, તમે તમારું નામ આવશે રિપોર્ટમાં, ભાઈ તમારું નામ આવશે, કેસ આવશે.
કેમ? અલે આમ મેં તો વિચાર.
અલે અબુજી તમે ઉતરી ગયા.
અલે બટકુજી જો તમે
બટકુજી, જો તમને.
સારું અમે જઈએ તાર.
આ જો.
અલે આ બંધ થઈ ગયું પાછું.
લ્યો લ્યો.
હા હા.
જઈએ તાર.
લે અમાય કેમાં હારું તું મને ના પાડી, નકર ઇકન રિપોર્ટમાં મારા હાથ આવી ગયો ને હેજી વેજી હલવાઈ ગયો.
ઉવા. તાન. તાન.
પતંગ આપણે જ ચગાવતા હતા અને હારું તું સોમલો મરી ના ગયો, નકર મારો ભૂકા નહીં.
હેડો તાન ઘરે જઈએ આપણે. વાહ જીજે તું.